વલસાડમાં તબીબ સાથે દર્દીના સગાએ મારામારી કરી. સિવિલ હોસ્પિટલમાં તબીબોની સુરક્ષાને લઈને ફરી એક વખત સવાલ ઉઠ્યો. મહારાષ્ટ્રના દર્દીનું મોત થતા સંબંધીએ Doctor પર હુમલો કર્યો. ફરજ પરના જે રેસિડેન્ટ તબીબ હતા તેમણે લાફો ઝીક્યો. મોડી રાત્રે સિવિલ હોસ્પિટલમાં હોબાળો થયો હતો. તમામ રેસિડેન્ટ તબીબ કામથી અળગા રહ્યા છે. ડીન અને પોલીસ દ્વારા મામલો થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. પોલીસે આરોપીની અટકાયત કરી તપાસ હાથ ધરી છે.
સ્કેન કરતી વખતે કમ્પ્યુટરની આસપાસ ત્રણ અજાણ્યા વ્યક્તિઓ ઊભા હતા. તે હું સ્કેન કરતી હતી ત્યારે મારા નજીક આવીને ઊભા રહી ગયા અને મારી પાછળ એક વ્યક્તિ ઊભો હતો એ મને ખ્યાલ નહોતો. મેં સ્કેન કરીને પાછી ફરી ત્યારે એક વ્યક્તિ એકદમ નજીક આવીને ઊભો હતો અને બહુ જ નજીક ઊભો હતો. ત્યારે જ એક ઇન્ટર્ન Doctor પાછળથી આવતા હતા, એમને મારું નામ મોટેથી બોલાયું એટલે પેલા ત્રણેય જણ પાછળ ફરી ગયા અને થોડી વાર પછી એ લોકો પૂછે છે કે ફાઇલ કઈ બાજુ બનાવવાની. એટલે એ પરથી એવું લાગે છે કે એમના ઈરાદાઓ નેક નહોતા, કેમ કે ત્રણ ચાર મિનિટ પછી એ મને આવા પ્રશ્ન પૂછે છે અને આટલા નજીક ઊભા હતા અને એ ટાઈમ પર અહીંયા આગળ કોઈ સિક્યોરિટી ગાર્ડ હતું નહીં.
દર્દીઓના સગાઓને પણ સમજાવવામાં આવ્યું હતું કે દર્દીની હાલત ગંભીર જ છે અને દર્દીને વેન્ટિલેટરની જરૂર પડી શકે એવી રીતના છે. તો દર્દીને જેવી વેન્ટિલેટરની જરૂર પડી એમને વેન્ટિલેટર સપોર્ટ આપવામાં આવ્યો અને એ પછી દર્દીના સગાઓ હતા એકદમ એગ્રેસિવ થઈ ગયા અને એ ડૉક્ટરની ઉપર હુમલો કરી દીધો. ડૉક્ટરની ઉપર હુમલો કર્યો તો એવો ઘાતક હુમલો કર્યો કે એ Doctor ત્યાં આગળ જ પડી ગયેલા હતા. તો સતત આ હોસ્પિટલની અંદર જ આ ત્રીજા દિવસની અંદર જ આવી રીતના થયું કે એક આપણે કહી શકીએ કે હોસ્પિટલના મેઇન એન્ટ્રન્સ ગેટ ઉપર જ્યાં આગળ સિક્યોરિટી ટ્વેન્ટી ફોર સેવન હોવી જોઈએ ત્યાં આગળ આવું થયેલું છે. અને બીજું એક આપણે આઈસીયુ જેવી જગ્યા છે કે જ્યાં આગળ તો દર્દી, પેશન્ટના સગા બધા જ અવેલેબલ હોય, ત્યાં આગળ પણ સિક્યોરિટી મેજરમેન્ટ્સ બરાબર રીતે લેવામાં આવેલ નથી.
આઈસીયુમાં એક પેશન્ટનું ડેથ થતાં પેશન્ટના રિલેટિવ કંઈક આવી અને રેસિડેન્ટ ડૉક્ટરને લાફો માર્યો હતો. ત્યાર પછી એ પકડાઈ ગયો છે આરોપી અને એફઆઈઆર નોંધાવી છે અને આરોપી અત્યારે લોકઅપમાં લોકઅપમાં છે.
ડોક્ટરોની શું માંગ છે?
ડૉક્ટરોની સિક્યોરિટી કન્સર્ન છે કે સિક્યોરિટી હોવી જોઈએ, એ એ લોકોની માંગ છે.
હા, બે દિવસ પહેલા પણ એક મહિલા Doctor સાથે કઈ અભદ્ર ઘટના બનતા બચી ગઈ હતી, તેવી ઘટના પણ બની છે, તે બાબતે શું કહેશો?
એ મારા ધ્યાનમાં નથી આ લાવ્યા એટલે મને ખબર નથી, એ મને અત્યારે જ ખબર પડી.
તેમને આપને શનિવારે જ જાણ કરી હતી?
મને નથી કરી, સુપરિન્ટેન્ડન્ટ સાહેબને કરી હતી.